Friends, welcome to Meaning in Gujarati channel. Intensity. Intensity શબ્દનો અર્થ ઉત્કટતા, તીવ્રતા, આતુરતા, કાર્ય સાધકતા, અસરકારક નીવડવું તે કે પરાકાષ્ઠા થાય છે. Intensity શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. His pain increased in intensity. અર્થાત તેની પીડાની તીવ્રતામાં વધારો થયો. એક બીજું ઉદાહરણ જોઈએ. He studied the report with great intensity. એટલે કે તેમણે ખૂબ જ આતુરતાથી અહેવાલનો અભ્યાસ કર્યો. એક અન્ય ઉદાહરણ જોઈએ. He spoke with great intensity. અર્થાત તે ખૂબ જ ઉત્કટતાથી બોલ્યો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.